ગાંધીધામના યુવાન સાથે સસ્તા આઇફોનની લાલચ આપી રૂપિયા બાર હજાર પાંચસોની ઓનલાઈન છેતરપિંડી. ગાંધીધામના એક યુવાન સાથે સસ્તા આઇફોનની લાલચ આપી રૂપિયા બાર હજાર પાંચસોની ઓનલાઈન છેતરપિંડી થતાં પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે વધુમાં સૂત્રોના જણાવ્યા અનુસાર જયરાજસિંહ અનોપસિંહ ગોહિલે આ બનાવના અજાણ્યા આરોપી વિરુદ્ધ ગુનો નોંધાવ્યો છે. જે અનુસાર ગત તારીખ એક પાંચના સાંજના અરસામાં ફરિયાદીએ સોશિયલ મીડિયાના માધ્યમ ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈ હતી, જેમાં આઈફોન રૂપિયા પાંચ હજાર સસ્તો આપવાની વાત કરવામાં આવતા ફરિયાદી આરોપીના સંપર્કમાં આવેલ. તે સમયે આરોપીએ વિશ્વાસમાં લઈ ફરિયાદી પાસેથી જુદા જુદા પાંચ ઓનલાઈન વ્યવહાર કરાવી રૂપિયા સાડા બાર હજાર પડાવી લીધા હતા. બાદમાં મોબાઈલ કે નાણાં ન આપી છેતરપિંડી આચરતા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. પોલીસે આ મામલે ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ આરંભી છે.